gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. આવતીકાલે 3 કલાકે ચૂંટણી પંચની પત્રકાર પરિષદ, ચૂંટણીની તારીખો થશે જાહેરાત. અમિતાભ બચ્ચનની તબિયત બગડી, મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં કરવામાં આવી એન્જિયોપ્લાસ્ટી. વડાલીમાં ખેડૂતોનું આંદોલન, માવઠાથી થયેલા નુકસાનનું તાકીદે વળતર આપવાની માંગ. અમિત શાહે લોકસભાની ચૂંટણી પ્રચારનો કર્યો શંખનાદ. અમદાવાદના હનુમાનજીના મંદિર ખાતે જોડાયેલી 29 વર્ષ પહેલાની ઘટનાને કરી યાદ. એસબીઆઈને સુપ્રીમ કોર્ટની નોટિસ, સીજેઆઈને પૂછ્યું ચૂંટણી પંચને આપેલા ડેટામાં બોન્ડ નંબર કેમ નથી, 18 માર્ચ સુધીમાં જવાબ માંગ્યો. વાત કરીએ વિગતવાર સમાચારની. શુક્રવારે કેન્દ્રીય ચૂંટણી પંચના બે નવા નિમણૂક થયેલા કમિશનરોએ પદભાર સંભાળી લીધો હતો. ત્યારબાદ તેમણે લોકસભાની ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરી હતી, જેની સાથે લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. આવતીકાલે 3 વાગે ચૂંટણી પંચ 3 કલાકે પત્રકાર પરિષદ યોજવાની છે, જેમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી શકે છે. પ્રાથમિક માહિતી અનુસાર ગુજરાતમાં એક જ તબક્કામાં મતદાન યોજાઈ શકે છે. ગુજરાતમાં 26 લોકસભાની બેઠક ઉપરાંત વિધાનસભાની 6 બેઠક પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત હજુ થઈ નથી, તે પહેલા ભાજપે ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. અમિત શાહે આજે મેમનગર સ્થિત ભીડભંજન હનુમાન મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તેમણે જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે વડાપ્રધાન મોદીએ મને ફરી એક વખત ગાંધીનગર બેઠકના ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે, તે બદલ તેમનો આભાર માનું છું. તેમણે કહ્યું હતું કે મોદીના નેતૃત્વ હેઠળ દેશ વિશ્વમાં અલગ જ સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે.
આજ હનુમાનજીના મંદિરના દર્શન કરી ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી ને 30 વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં આજ ફરીવાર ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક પ્રકારથી લગભગ 1500 રાજનીતિક પાર્ટીઓના જંગલમાં એકમાત્ર એવી પાર્ટી છે જેને રસ્તા પર પડદા લગાડવા વાળા કાર્યકર્તાને દેશના ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું કામ. એક બૂથના અધ્યક્ષથી પાર્ટીના અધ્યક્ષ સુધી અને એક નાના સા અભિયાનની અંદર પત્રિકા વેચવાવાળા કાર્યકર્તાથી દેશના ગૃહમંત્રી સુધીની આ સફર કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી સિવાય છે. અને આ પાર્ટી જે છે દેશના ગરીબમાં ગરીબ ઘરોમાંથી એક ચા વેચવાવાળાના ઘરના એક નાનકડા છોકરાને દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા છે. ભાઈ, સાઈડ પર જતો. એ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક લોકતંત્ર એના પરિણામ રૂપે જ આ શક્ય થઈ શકે. અને 18મી લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા વરિષ્ઠ નેતા, દેશના વડાપ્રધાન, આપણા નેતા નરેન્દ્રભાઈએ મને ગાંધીનગર લોકસભામાંથી ઉભા રહેવાની તક આપી છે. નરેન્દ્રભાઈના શાસનમાં 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ 60 કરોડથી વધુ ગરીબોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કર્યું છે. નરેન્દ્રભાઈએ દેશની માતાઓ બહેનોને 33% રિઝર્વેશન આપી લોકસભા અને વિધાનસભામાં જવાનો રસ્તો પ્રશસ્ત કર્યો. નરેન્દ્રભાઈએ ડિજિટલ ક્રાંતિ અને મેક ઇન ઇન્ડિયાથી દેશના યુવાઓને વિશ્વના યુવાનોની સામે ઉભા રહેવાનો એક મંચ આપ્યો. નરેન્દ્રભાઈએ દેશની વિદેશ નીતિથી દેશની કૂટનીતિનો પરચમ ધ્વજ સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચે સુધી લહેરાવાનું કામ નરેન્દ્રભાઈ. અને આજે એટલે જ નરેન્દ્રભાઈ ખાલી દેશના નહીં, દુનિયાના સૌથી લોકપ્રિય વ્યક્તિ તરીકે છેલ્લા 4 વર્ષથી સર્વેક્ષણ. પરંતુ નરેન્દ્રભાઈ આ બધું જ કરવાની સાથે સાથે દેશને સુરક્ષિત કરવાનું કામ અગર કોઈ એક વ્યક્તિ આઝાદી પછી કર્યું હોય તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદીએ. આતંકવાદ, નક્સલવાદ, ઘૂસપેઠ, કોઈ છિદ્ર નથી છોડ્યું. આ વિચાર કરતા હતા કે કાશ્મીરમાંથી 370મી કલમ કઈ રીતે હટે, ને જોત જોતામાં 5મી ઓગસ્ટ 2019 370મી કલમ સમાપ્ત. પાકિસ્તાનથી ઘૂસેલા આતંકવાદીઓ રોજ બોમ્બ ધમાકા કરતા હતા અને દેશ આખો લાચાર થઈને જોઈ રહેતો હતો. નરેન્દ્રભાઈના આયા પછી બે ઘટનાઓ કરી, ઉરી ને પુલવામા, બંનેમાં સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો. ડોકલામમાં જ્યારે ચીને ઘૂસપેઠની પ્રયાસ કર્યો, આખી દુનિયા સ્તબ્ધ થઈને જોતી હતી હવે શું થશે.
વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશને બાથમાં લીધું છે. તો નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો છે. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો છે. રાજકોટથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિન્નર સમાજે ડિવિઝન પોલીસ સ્ટેશનને બાથમાં લીધું છે. તો સમગ્ર મામલે નિકિતા ડે વિરુદ્ધ કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો છે.
તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો છે. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું છે. નિકિતા ડે વિરુદ્ધ કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પણ પ્રયાસ કર્યો. રાજકોટ ખાતેથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. તો કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું છે. નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો. તો કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. રાજકોટ ખાતેથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા આ વિવાદ સર્જાયો છે. તો નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. રાજકોટમાં કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. તો રાજકોટ ખાતેથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. નિકિતા ડેના વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો છે. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. તો રાજકોટ ખાતેથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી. નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. તો નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો. કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. તો રાજકોટથી મહત્વના સમાચાર સામે આવ્યા. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા આ વિવાદ સર્જાયો. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો. કિન્નર સમાજ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લેવામાં આવ્યું.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. શુભમ, જણાવશો, રાજકોટ ખાતેથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું, શું છે માહિતી?
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો રાજકોટ એ ડિવિઝન બહાર એ ડિવિઝનને કિન્નર સમાજ દ્વારા તાબા મારી લેવામાં આવ્યું હતું. મહત્વનું હતું કે કિન્નર સમાજના બે જે સભ્યો છે તેની વચ્ચે પોલીસ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. મહત્વનું એ છે કે એ ડિવિઝન પોલીસમાં ગતરોજ ફરિયાદ નોંધાવવામાં આવવામાં આવી હતી અને કોઈ કાર્યવાહી ન થતા ઉગ્ર રોષે ભરાયેલું જે કિન્નર સમાજના આગેવાનો છે તે એ ડિવિઝને પહોંચ્યા હતા અને અહીં ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે કેટલાક લોકોએ ફિનાઇલ પી અને આત્મહત્યા કરવાની પણ પ્રયાસ છે તે કર્યો હતો, રસ્તા રોકી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જી.
બિલકુલ, તો સમગ્ર મામલે પોલીસ સ્ટેશન ખાતે પણ તેઓ પહોંચ્યા હતા. પોલીસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં પણ લીધું હતું. હાલ શું પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસ રીતની વાત કરવામાં તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા દરમિયાનગીરી કરી અને મામલો છે તે થાળે પાડવામાં આવ્યો હતો. જે મહિલા જે કિન્નર છે તેની ફરિયાદ છે તે નોંધાવવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, તો નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ સર્જાયો છે. આ તપાસમાં કયો વિવાદ સામે આવ્યો છે, શું કારણ છે આ કિન્નરોનું એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચવા ખાતે?
જે માહિતી મળી રહી છે મુજબ આંતરિક કોઈ મુદ્દાને લઈ અને બંને વચ્ચે જે છે નિકિતા અને મીરા વચ્ચે વિવાદ સર્જાયો હતો. બંને કિન્નરોએ સામસામે પોલીસ ફરિયાદ છે તે હાલ નોંધાવી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં કિન્નર સમાજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાનમાં લીધું. નિકિતા ડેની વિરુદ્ધમાં કિન્નરો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. નિકિતાએ મીરા ડે નામની કિન્નર વિરુદ્ધ ફરિયાદ કરતા વિવાદ વકર્યો. તો કિન્નરોએ ફિનાઇલ પી આત્મહત્યાનો પણ પ્રયાસ કર્યો. સમગ્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી. સદીના મહાનાયક બિગ બી તરીકે જાણીતા અમિતાભ બચ્ચનની શુક્રવાર સવારે તબિયત લથડી હતી, જેના પગલે તેમને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં સારવાર અર્થ માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળેલ છે. બિગ બીની તબિયત લથડી હોવાના અહેવાલના પગલે બોલિવૂડ અને તેમના ચાહકોમાં હાલ નિરાશા ફેલાઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી પહેલા જૂની પેન્શન નીતિનું અમલ અને ફિક્સ પગાર નીતિને નાબૂદ કરવાની માંગ સાથે આંદોલન કરી રહેલા સરકારી કર્મચારીઓએ આજે ગાંધીનગરમાં વ્યક્તિગત આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો. જો કે તે પહેલા જ કર્મચારીઓની અટકાયત કરી દેવામાં આવી હતી. કર્મચારી મહામંડળના આગેવાનોએ માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ઉગ્ર બનવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
કર્મચારીઓના મુખ્ય પ્રશ્નો એવા જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સરકારશ્રી સાથે વર્ષ 9/2022માં જે મંત્રણા થઈ હતી અને આજ દિન સુધી ઠરાવ નથી થયા તે બાબતે સરકારશ્રી સાથે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સરકારશ્રીએ કોઈ પ્રકારના ઠરાવો કર્યા નથી કે કોઈ નિર્ણય લીધો નથી અને કર્મચારીઓ આ બાબતે ખૂબ જ નારાજ છે. અને આ બાબતે નાના નાના કાર્યક્રમો કર્યા, પરંતુ સરકારશ્રીએ તેમ છતાં પણ કોઈ આગળ હકારાત્મક પગલાં ના લેતા હવે આ અમારા પાસે વ્યક્તિગત આવેદનો આપવા સિવાય બીજો કોઈ વિકલ્પ ના રહેતા આજે અમે સરકારશ્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
આજે સમગ્ર રાજ્યમાંથી 1 લાખ જેટલા કર્મચારીઓ પોતાના પ્રશ્નો માટે જૂની પેન્શન યોજના, ફિક્સ પગારની નાબૂદી અને 1/4/2005 પહેલાના જે સમાધાન થયો છે એ જૂની પેન્શન યોજના માટે આજે આવેદનપત્ર માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા માટે આવ્યા છે કર્મચારીઓ. આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને દરેક કર્મચારી આવેદનપત્ર આપશે. સાંજે મંડળના હોદ્દેદારો સાથે મિટિંગ થઈને અગાઉની રણનીતિ નક્કી કરવામાં આવશે.
માર્ચ મહિનાની શરૂઆતે જ રાજ્યના હવામાનમાં પલટો આવતા અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો. ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને ઈડર અને વડાલી વિસ્તારમાં પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસવાને લઈ ખેતી પાકોમાં નુકસાન સર્જાયું હોવાની ખેડૂતોની ફરિયાદો ઉઠી છે, જેને લઈ ખેતીમાં નુકસાનનો સર્વે કરવાની માંગ કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લામાં માર્ચ મહિનાની શરૂઆતે જ કમોસમી વરસાદ પવન સાથે વરસ્યો હતો. વડાલી અને ઈડર વિસ્તારમાં કરા અને વરસાદ વરસવાને લઈ વિસ્તારમાં ખેડૂતોએ રવિ પાકમાં મોટું નુકસાન વેઠવાની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ કિસાન સંઘે ખેતીમાં પાક નુકસાન સર્વે કરીને વળતર ચૂકવવાની માંગ કરી હતી. જોકે નુકસાનીનો સર્વે નહીં થતા આજે વડાલી શહેર બંધ કરાયું હતું અને આગામી સમયમાં નુકસાનીનું વળતર નહીં ચૂકવાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી.
અમદાવાદ કોર્પોરેશન દ્વારા ખેડાના મહેમદાવાદ સુધી એએમટીએસ બસો શરૂ કરવામાં આવી છે. આ બસ સેવાનો મહેમદાવાદ સિદ્ધિ વિનાયક દેવસ્થાનેથી લીલી ઝંડી આપીને પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, અમદાવાદ ટ્રાન્સપોર્ટ સર્વિસ સમિતિના ચેરમેન ધર્મેશ દેસાઈ, સિદ્ધિ વિનાયક મંદિરના ટ્રસ્ટી નરેન્દ્ર પુરોહિત તેમજ શહેરના આગેવાનો હાજર રહ્યા હતા. આ બસની ટિકિટ દર પણ મધ્યમ વર્ગને પરવડે તેવો છે. અમદાવાદના મણિનગરથી ફક્ત 30 રૂપિયાના અંદર એએમટીએસ મહેમદાવાદ ખાતે પહોંચાડશે. આ સાથે દર 40 મિનિટે બસ મણિનગર અને મહેમદાવાદથી મળી રહેશે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
ઘણી સબ મહેનત કર્યા બાદ કોર્પોરેશન તરફથી સહકાર મળ્યો અને આજે એએમટીએસ બસ અહીંયા સિદ્ધિવિનાયક દેવસ્થાન સુધી આવી રહી છે. ત્યારબાદ ક્રમાનુસારે આ બસ ખાતરજ ચાર રસ્તા, ત્યારબાદ મહેમદાવાદ ગામમાં પણ જશે. આ બસ ચાલુ થવાથી દર્શનાર્થીઓને મોટો લાભ મળશે, સિનિયર સિટીઝનને મોટો લાભ મળશે અને દર્શનાર્થીઓ સામાન્ય ઇઝી રીતે 30 રૂપિયાની અંદર ફક્ત મણિનગરથી અહીંયા બસ લાવશે. આ બસ દિવસમાં દર 40 મિનિટે અહીંયાથી આવશે અને તરત જ ઉપડશે. એટલે સવારે મણિનગરથી પહેલી બસ 6:40 શરૂ થશે અને મંદિરેથી છેલ્લી બસ 8 વાગ્યાથી અહીંયાથી પ્રસ્થાન કરશે. આ રીતે કોર્પોરેશન અને એમના ચેરમેનશ્રીનો ખૂબ ખૂબ આભાર અને દર્શનાર્થીઓને આજે સગવડ આપી એ બદલ મહેમદાવાદ ગામ, એમના આગેવાનો, ધારાસભ્યશ્રી અત્યારે ઉપસ્થિત છે, એ સર્વેનો સિદ્ધિવિનાયક દેવસ્થાન તરફથી હું આભાર માનું છું.
રાજકોટમાં એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. રાજકોટના પડધરી તાલુકાના ખજુરડી ગામની સીમા બુટલેગર ચંપક ઉર્ફે ડિંગો પોલા વેકરિયાએ ફાર્મ હાઉસમાં ડબ્બાની અંદર ધૂળ સાથે દારૂ છુપાવીને રાખ્યો હતો. પોલીસે ફાર્મ હાઉસ ખાતે દરોડો પાડતા કુલ રૂપિયા 13,01,285ની કિંમતની 5098 બોટલો તેમજ એક પિકઅપ વાહન સહિત કુલ રૂપિયા 15,51,285નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ દરોડા દરમિયાન કુલ 3 શખ્સો નાસી છૂટવામાં સફળ થયા હતા. પોલીસે આરોપી ચંપક ઉપરાંત પિકઅપ વાહનનો માલિક અને દારૂનો જથ્થો મોકલનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી.
અમરેલીના રાજુલામાં સ્વામિનારાયણ નગરમાં રહેતા નરેન્દ્રસિંહ બહાદુરસિંહ પરમાર બહારગામ જતા તેમના મકાનમાં 4 જેટલા શખ્સોએ પ્રવેશ કરી રોકડા રૂપિયા 8,000 તથા સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 3,65,000ની ચોરી કરી હતી. આ બનાવની જાણ થતાં નરેન્દ્રસિંહે રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમરેલી પોલીસે બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં શંકાસ્પદ વ્યક્તિઓ દેખાતા તપાસ હાથ ધરી હતી. તેમજ આ સમયે મહુવા શહેરમાંથી પણ ઘર પર ચોરીના સીસીટીવી ફૂટેજમાં એક જ શંકાસ્પદ ઈસમ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ દાહોદ ખાતે આરોપીઓને તપાસ દરમિયાન ઝડપી લીધા હતા. આ ઈસમોની સઘન પૂછપરછ કરતા ઘરફોડ ચોરીની કબૂલાત કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે.
રાજુલા ટાઉનમાં 2જી માર્ચ અને 3જી માર્ચ એટલે 2જી માર્ચની રાત્રિના જે છે એક ગરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને 8,000 રૂપિયા રોકડા મળી કુલ 3,65,000નો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હેમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં Rajula police inspector IJ Gida, LCB, SOG અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ 2જી માર્ચ અને 3જી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ 3જી તારીખના અને 4થી તારીખની રાત્રિમાં, 3જી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ 6 લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ 6 ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે. જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે, જે લાલાભાઈ ભાભોર, એ મૂળ ગરબાડા, જિલ્લો દાહોદનો છે. બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નીનામા, એ પણ એ તળાવ ફળિયું ગરબાડા તાલુકાનો છે. ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મછાર, જે એ પણ એ બાજુનો છે. અને કુલ 3 આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.